ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડે તેવી વધુ એક ઘટના સામે આવી છે. પોલીસ બુટલેગરોથી સુરક્ષિત નથી અને હવે રાજ્યના અધિકારીઓ પણ ખાણ ખનીજ માફિયાઓથી સુરક્ષિત નથી રહ્યા, કારણ કે સુરેન્દ્રનગરના થાનગઢમાં ખનીજ માફિયાઓએ નાયબ મામલતદાર પર જ હુમલો કર્યાની ઘટના બની છે. પોલીસ અસામાજિક તત્વો સામે શું પગલાં લઈ રહી છે તેની માહિતી મળે ન મળે, પણ આવી ઘટનાઓ તેની ચાડી ખાય જ છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ચારે બાજુ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ક્યાંક બુટલેગરો પોલીસ પર હુમલો કરે છે તો ક્યાંક સરકારી અધિકારીઓ પર ખાણ ખનીજ માફિયાઓ. થાનગઢના ભડુલા ખાતે ગતરોજ ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં ખાણ ખનીજ માફિયાઓને રોકવા દરરોજ રાત્રે 8 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી પેટ્રોલિંગ કરવાનું હોય છે. તે મુજબ જ્યારે નાયબ મામલતદાર પેટ્રોલિંગ માટે નીકળ્યા ત્યારે તેમણે જોયું કે કશું ખોટું થઈ રહ્યું છે. તેમણે એક ટ્રકનો પીછો કર્યો, તેવામાં એક બુલેટ બાઇક પર સવાર વ્યક્તિ ગાડીની નજીક આવીને ડ્રાઈવરને ગાળો બોલવા લાગ્યો અને માર મારવા લાગ્યો હતો. સમગ્ર બનાવ વિશે જ્યારે મામલતદારને જાણ કરવામાં આવી ત્યારે તેમણે ત્યાંથી નીકળી જઈ પોલીસ સ્ટેશન જવાની જાણ કરી, પરંતુ જ્યારે તેઓ ત્યાંથી નીકળી રહ્યા હતા ત્યારે રૂપાવટી રોડ પાસે અન્ય વ્યક્તિઓ આવીને સરકારી ગાડીને નુકસાન પહોંચાડ્યું અને કહ્યું, ફરીવાર આવ્યા તો જીવતા નહીં મૂકીએ. આવું કહી તે લોકો ત્યાંથી નીકળી ગયા. સમગ્ર બનાવ અંગે મામલતદાર દ્વારા થાનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પહેલા સાંભળીએ મામલતદાર અને નાયબ મામલતદાર આ મામલે શું કહી રહ્યા છે.
હું NR Patel, મામલતદાર થાનગઢ. ગત રાત્રિએ અમારા પેટ્રોલિંગમાં નાયબ મામલતદાર તથા એમની ટીમ સાથે ભડુલા વિસ્તારમાં હતા. તે દરમિયાન મને ફોન આવ્યો કે સાહેબ, આ રીતે હુમલો થયો છે અમારી ઉપર. તો મેં કીધું તમે તાત્કાલિક અહીંયા આવો, હું આવું સાથે. પછી અમે સીધા પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશન એ 3 ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. તેમજ એ ભરતભાઈ રમેશભાઈ અલગોતરની મિલકતો અંગેની નોટિસો આપવામાં આવી. એમાં 2 મકાન છે, એક વાડી અને બે કાંટા, એક નેશનલ કાંટો અને દ્વારકાધીશ કાંટા ઉપર કાલ ગત રોજ રાત્રિના સમયે નોટિસો ચોંટાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હું તરુણ ભાસ્કરભાઈ દવે, હાલ નાયબ મામલતદાર થાનગઢ તરીકે મારી ફરજ નિભાવું છું. રેગ્યુલર અમે લોકો ખાણ ખનીજની ગેરપ્રવૃત્તિઓ ચાલે છે તેના પેટ્રોલિંગમાં નીકળતા હોય છે મામલતદાર સાહેબના હુકમને અનુસરીને. ગત રાત્રિએ તારીખ 15ના રોજ અમે 9:30 10ની આજુબાજુ ઓફિસેથી ભડુલા થાનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ગયેલા. તે દરમિયાન અમે ચેકિંગ કરતા હતા, એક ખટારાનો ભાગવાનો અવાજ આવ્યો, અમે પીછો કર્યો. તે દરમિયાન અમે ત્યાં ગાડી ઊભી રાખી, ત્યારે અચાનકથી એક બુલેટ આવ્યું. તે બુલેટ લઈને ભરતભાઈ રમેશભાઈ અલગોતર તે અચાનક અમારી સરકારી ગાડી પાસે આવ્યા. ત્યાં અમારા ડ્રાઈવરને કાચ ખોલીને જેમ ફાવે એમ ગાળો બોલવા માંડ્યા. ત્યારબાદ એમને હાથ ચાલાકી કરી, ડ્રાઈવરને મારવાની કોશિશ કરીને માર્યો પણ. ત્યારબાદ અમે લોકો ત્યાંથી જેમ તેમ કરીને નીકળી ગયા. પાછા આવતા હતા ત્યારે વ્રજ ફાર્મ પાસે, ત્યાં કાંટો છે, ત્યાં વ્રજ ફાર્મ પાસે એ લોકો 7થી 8 જણા ધોકા અને પાઇપલાઇન ઊભા રહી ગયા ગાડીને રોકવા માટે, પરંતુ અમે ગાડી રોકી નહીં, ત્યાંથી નીકળી ગયા જેમ તેમ કરીને. ત્યાંથી અમે સીધા મામલતદાર સાહેબને લેવા માટે ગયા. ત્યાંથી સીધા અમે પોલીસ સ્ટેશન ગયા.
સુરક્ષિત રાજ્ય ગુજરાતમાં આવા બનાવો ચિંતા જગાવે છે કે ગુનેગારો કેટલા બેફામ બન્યા છે. સામાન્ય નાગરિકો પર અત્યાચાર કરતા હવે તે હદ સુધી આવી પહોંચ્યા છે કે પોલીસ અને સરકારી અધિકારીઓ પર હુમલો કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ જેઓ ગુનેગારોને જેલના સળિયા પાછળ મોકલવાની અલગ ઓળખ ધરાવે છે, તેમના જ જિલ્લામાં આવી હાલત હોય તો બીજા જિલ્લાની શું વાત કરી શકાય? ખાણ ખનીજ માફિયાઓ અને બુટલેગરોની આટલી હિંમત પાછળ શું કારણ હોઈ શકે? પોલીસ કડક પગલાં નથી લેતી કે પોલીસને પણ આવા લોકોથી બીક લાગે છે? તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.